એની રામ રામ દૈરન કે દૈરો, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજ આપણે મુહૂર્ત આવે ગયું વાસળીના હિંગડામાં ટ્યુબ મૂકવાનું. આ છે ટ્યુબ, કીવાની હોય ને કાં હોય નામ તમને આમાં કંઈ ખબર નથી પડતી. હર્બલ ડિહોર્નિંગ પેસ્ટ 2 ગ્રામ. રણજીતભાઈ પોદરા છેટા કરે ધીરે ધીરે, કાકરા ઉખડે જાય. ફોરો પાવડો રખાય. તો જો આગળ છે ને વાહેલા પગે બાંધવા પડી છે, એમ બધું ફૂરિયું વાળું છે. આગળ રાયડું નાખીએ મિત્રો. ઓહો હો, બાકી નહીં વિડીયો ઉતારવા વાળું કોઈને રણજીતભાઈ એ ઊભી થઈ ગઈ છે. પાટું મારી આવે ભૂંડીની છે, એનું ખબર પડી ગઈ.
બાંધ દેખી લે બધા.
મોકરા રાખવા પડે પડે.
ગ્રીન બેઠી રહી.
આ કાંઈક અડાડ દે તો મરે જાય પાછું હિંગડા. આપણે ટ્યુબ મૂક્યા પછી કાંઈક અડાડ દે ને તો મરે જાય. હું કાલે મોટી ભીંગણી ન બાંધતો એવી રીતે બાંધા બિચારીને. પછી છે ને થાંભલી લેવી.
ના તો મેં છે તો વહી જાય ચાલો.
અટાણે હવે તો નહીં તો અહીંથી કરીશું કે બે વેલે બાંધવી પડે, નકર 15-20 મિનિટ પકડવી પડે. હાલો, હે ઉભો રહે.
બેહાડ દઉં.
બે સાડે બોસ પચકી નહીં ન આવે. મો પછી તો થાય.
એ મો તો તું પછી મારી એક હાથે પકડી એક હાથે માર.
હાથમાં નો અડ જાય તારે તાપ બોલ હાઈટ ક્યાં સુધી પૂગી જાય.
હું બોસી દેતી તો બસ.
જોવા તો દે, આખોરા નથી દેખાય.
તો જરાક વધવા દીધું છે.
પછી નો થાય.
કઈ ઓલીને દેખાતા હતા તો હું તો માર્યા.
હા, એ 10 દીની છૂટી મહિના. બે જણા કાન મૂકે કે મો પકડી બસ. હમ અલા તને બરોબર બે જણા જોઈએ નહીં, બે કઈ બાપા બેહાડ દેવી હેઠી. ઈ નો બેહાડાય, મરમટો ભાંગે પડે રણિયા.
તો કેમ
માથે બેસ ભાઈ કઈ આ કે પગું ઈને બહાર તો થાય.
ઓલે પગું વાળને મારી લે લગા માર ને કઈ ઊંચી કરીને કઈ હારે.
મૂકજે, મૂકી દેતા, મૂકી કે અડવાનો દેતો તાપ બોલ્યો છે. પકડી જાય મો મો પકડી ખાલે.
અડે ગઈ આંગળી. એમાં લુવે પાછો તો ના કરે રાતી બોલાવો. ના લુવે આનું.
બરાબર. મૂકે મૂકે.
આગળ આ લુવે નહીં.
મારી છે તો હાલો, આને ઢાંકણું દે.
આ કામ લીધું નથી એનું.
એ હું કાંઈ ઓલે થાય ચોપડવા થઈ વાત. હા, જરાક મૂકવાની જરૂર છે ને. બરાબર, અમુક. તો મિત્રો, ફાઇનલ ટ્યુબ મુકાઈ ગઈ. ટ્યુબ મૂકવી હેલી હોય. અરે ઓલી તા રાયડું નાખતી હતી, રાયડું નાખતી હતી, ત્યાં જાણી મોરે કઈ સાથી હોય એવી રાયડું. આ રાયડું નથી નાખતી. જરાક આ ટાઈટ બંધ આ મૂકવું છે.
બસ એટલું રાખ.
લૂટકી.
ગરું દબાઈ.
એ તો વાત થોડીક દબાય. એ તું નવી હોય તો આ બે ઘડી હું બે હું પીવરાવલા.
હું આ બેહેન કામ કરા?
આનું કઈ ઓલું ઓલું કરો તો ધ્યાન રખાય.
તે તું આ દી હે તો.
માથે ને માથે જવું નહીં હોય.
મારે જવું રાતડે, હું સટાઈ હોય તો સાટે જ.
રાત્રે કાંથી આમાં સટાઈ આવવાની? માથણા ગોઠવી ગોઠવી ઘેર જતો. જા જાવું હોય વાંધો નહીં. અટાણે મિત્ર એ ગમમાં હો આખી. અટાણે એની નસું ફાટી જતી છે માથાની. મુન્ના હે મેરા મુન્ના. રાજા રાજા છે ભાઈ હર્ષદભાઈનો. ઓલે ફરતા ભાઈ રાડ્યું નાખી હતી ભૂંડાની પેલી વાસળી. મણી હું તો આણી આય નાખી. જો મિત્રો, એવડીની કેવડી સજા. આ બે કોરા બાંધીને વરે વાસણ બાંધી આમાં અડાડે દેતી હતી આ ભમરકડીમાં માથું. તો શેષ લોહીના ટહિયા આવે ગયા. એ તો આવે જ નકણી, પણ આમાં અડાડે દેતી હતી કારક કારક. હા, તે પછી છે ને બે શેડા ખેંચે ને પાછળ બાંધી દીધા. એને મા હાથું છે ને આજ આપણે કાંડું બનાવવાનું છે સ્પેશિયલ સવળ કાંડું બનાવવું, સવળ મસ્તીનું એકડો. ખાઈ લેવું તમે?
હા, હાલો.
તો હાલો વાસળીને જોતો બે હે ગઈ ખરી કામ કરે, ઘોરા કરે, એ જોવે ને પછી ખાવા બેસી જઈએ. ને તો વાંધો રેડી લ્યો, એવું કંઈ ન થાય. તો ઘડીક જ અડધી કલાક જ ધ્યાન રાખવું પડે. હા, સુધી ધ્યાન રાખીએ ને તો થઈ જાય રેડી.
તો મિત્રો, મારે છે ને ઘણી ઘણી જોવા આવવું પડે વાસળીની, કે પાછું આમાં લગજો કંઈક લગાડે દઈ ને તો એક કરતાં બીજું થાય. તો જોવા આવવું પડે. અટાણે થાય એકદમ આરામમાં નીંદર કરે, ખાવાની એકદમ હેજાર ને હુતી. તો મિત્રો જુઓ, કાંડું બનાવવાનું કામ ચાલુ છે આપણી જર્સી વાસ ગાય હાટું, કારી ગાય હાટું. એટલું તો બનાવી લીધું, હવે ફૂમકું પાડવાનું બાકી છે. મિત્રો, કાંડું બની ગયા. ઉઠે ને ફોન લઈ લેવો, ભગવાનનું નામ તો કે ફોન. એ
હા, ઘેર.
હા, ઉપર
અમે
ડેટ લેવા જાઉં, ડેટ. મિત્રો હાલો, હું તો પછી 2:30 વાગે વાસળીની ફેરવે, 2:30 વાગે હું જોવા ગયો ને પેલા કોગરો કરી નાખો મિત્રો. તો મિત્રો હું છે ને આજ છે ને 2:30 વાગે સૂતો, એ પણ વાસળી પાસે ઘુમરા મારે, કાંડું બનાવ્યું, વાસળી પાસે ઘુમરા મારવા જાય, ભરે પાછો હુઈ જાય. હક ન થાય, કેમ કે હે ને વરે આમાં થાય ને તો ઓઇલમાંથી સુલમાં પડીએ. એક તો મારો જીવ ના ના રહી પાસે. પછી છે ને 2:30 વાગે સૂતો હતા, 3 વાગ્યાના અલાર્મ મૂક્યો, 3 વાગે ઉઠીને આવ્યો ને તો તાતા એની ગોથા મારી લીધા ત્રણ ચાર. હું કે સારું કંઈ ના જોવા ગો ને તો આમાં કંઈ થયું નહોતું, એટલે ભાઈ હારા મેં કીધું ને લોહી ચાલુ થઈ જાય તો મરી જાય. પાકે ગઈ કહું બો પાકે કહો તકમાં.
હા.
તો સા પી નાખીએ મિત્રો, પછી ઢોરમાં જઈએ, પછી વાસળીને જોઈએ. ને એક ભાઈની કોમેન્ટ હતી કે તમારે હર્ષદભાઈ કેમ આ અહીંયા જ રહે? પણ મારી બેન હે એ આ નોકરી કરે માધવપુર.
એ હોશ.
માધવપુર અમારે અહીંથી ઢુકડું થાય ને મારી બેન છે હાહરે રણ નથાપાની છોકરી છે એ મિતિ. તો મિતિથી આ માધવપુર આવવાનું બહુ અઘરું પડે, તો એને કંઈ પ્રોબ્લેમ નથી, તો અમારે ઘેર રહે ને હર્ષદ આ ભણીએ નાથી નોકરી કરવા જાય, નર્સની નોકરી કરે મારી બેન, જે ભાવુબેન છે ને એ હર્ષદની માં, એટલે હર્ષદની મા દીકરો બે આ રહે. મિત્રો મેં એકદમ સડ્યો કારોડી બાંગ થઈ ગયું, વાહેન કોક કોક સાટો આવે તો આપણી રાજા રાજા નામ શૂટ નથી કરતું મિત્રો, એનું કામ મારે કરવું? આમાં એવો કોઈ ઓપ્શન નથી તમને પૂછ્યા વગરનો. મિત્રો નામ કામ રાખવું હાલો ને ભાઈ હર્ષદભાઈનું થોડુંક માનતા તૂટીએ, પણ મિત્રો આનું નામ છે ને રાજા શૂટ જ નથી કરતું કોઈ વાતથી, આમાં કોઈ વાતથી રાજા નામ શૂટ કરે. તમારે કોમેન્ટ કરવાની છે આજુ ફેરે, અને તમારી કોમેન્ટમાંથી એક પણ જે મને નામ ગમે ને એ હું નામ આનું આપણે રાખવાનું છે. તો મિત્રો રાજા નામ શૂટ નથી કરતું એ વાંધો છે, તમને કામ લાગે કોમેન્ટ કરવાનું ન ભૂલતા. અને મિત્રો નામ રાખવાનું છે તમે કહો ઈ, એટલે તમે ફટાફટ કોમેન્ટ કરી દીજો, વિડીયો પૂરો થાય એટલે તરત જ કોમેન્ટ કરી દીજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ ન. તો ઈ ઓલાનું છે હતકમાં નખિયાનું.
ખબર
મિત્રો આવે મેં આવે પૂગે જ આવ્યો મારી બેઠી ને ભગરી. મિત્રો એ 15 દી હો, એ 15 દીમાં નેવ મેમ્બર આવવાનું છે.
એવા આપણો વારો છે.
કીધું ના એમ વાત જોઈએ અટાણા સુધી એમ મિત્રો ઉતાર્યા નકર વાઢી હોત તો હતકમાં આપણી મા દીકરો હે તો સારો વઢાઈ ગયો, તો એ ગદપ નહીં વઢાય.
તો વધારે મેં
અમે આગળ મા દીકરા નક્કી કર્યું હતું મિત્રો કે હશે ને ભના હતકમાં કઈ હાલે કે ભના ગદપ પાડલી કે હમણાં કે પાડીઓને છે ને હુકલ નાખીએ કઈ ને ભીહું લીલું નાખીએ. મેં મોરા સર દાદરા સે ક વસન એવું કંઈક આવે પછી એને આવડતું આગળ. તો મિત્રો મેં તમે કાંડું બનાવ્યું ને એ તમને હું દેખાડા. મેં જર્સી કારીની આનું નામ તક ફાઇનલ અમે કારી રાખી દીધું આખા ઘરને. એમ મીન હતકમાં ઈન વાલીમાં ઈન થઈને આનું નામ અમે રાખી દીધું કારી. એટલે આખી એકદમ બ્લેક છે, એક આવ સિવાય આખી બ્લેક ને કાંઈ તિલકું કે કંઈ પણ ને. તો અમે આનું નામ તો હે ને ફાઇનલ કારી રાખી દીધું ને આનું નામ તો અમે જર્સી જ રાખ્યું, એટલે આનું તો આપણે કંઈ નામ રાખવાનું નહોતું થતું. તો જો મિત્રો મેં આના હાટું સ્પેશિયલ કાંડું બનાવ્યું, સવળ કાંડું કે આને. પછી તો ભરવાડ લોકો છે ને આને સવળ કાંડું કે.
સપો સપ શેષ ટૂંકું થયું એક બે આંગર મિત્રો. કા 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 બે આંગર મિત્રો ટૂંકું થયું ને બાકી કઈ કાંડામાં ઘટતું નથી. કાંડાની કોમેન્ટ કરવાનું ન ભૂલતા હો. હારે મારા કોના મથુરામાં મોરલી વાગે છે. કરીએ ને કાકડી પૂછડું ભરે ને ભરે મૂકશે. અરે ઊભો થતા દાખલો પડે. હું ખબર હતું તારા વાંદરી. તમે પોચકીનો હે. હે મિત્ર 15 રસ દી છે કઈ હતકમાં અવાર હતકમાં એ કહે કે ભગરી કે આંડો એક દૂધ કરીએ. મિત્રો તમારું કેવું કામ છે? ભગરી આંડો એક કરીએ, એક ડોલ એક કરે ને તોય ઘણું. આપણે એટલું જ જોઈએ, એથી જાજુ નથી જોતું. અરે કઈ ઘટે નહીં, મોજ હો અમારી. કેમ મિત્રો? આ હરેક પશુપાલક મિત્રો કોઈ પણ ખડ પૂરો વાટતા હોય ને તો એને શેકલી લગભગ કારી કારી કોયલ બેહે જ માથે, કોઈ માથા માથે બેહે. હાલો માતાજી ઉતરો હેઠા, એ હેઠા ઉતરો, સરકી મારા માથામાં તું કાંક
ના બધું ઉપડે છે.
નહીં ઉપડે જાય.
હું ચડાવે નહીં હવે.
તો એક કામ કરે, એક પાથરો તું લેતી આવજે.